આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની મને ફોન આવ્યો ગઈકાલના ઇલેક્ટ્રોનિક મીડિયા અને અખબારના માધ્યમથી માધ્યમથી સીએમ ઓણ થઈ હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં આવતીકાલે સવારે દસ વાગે સ્ટેન્ડિંગ કમિટી ની બેઠક છે

હજી ઘટતો હોવાથી પૂરતો અભ્યાસ માટે આવનારી સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખવામાં આવે છે મારા માટે કાર નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર છે બે હજાર સોળ ની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે લાખ અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલી ગયેલી કાર છે અને વ્યાપક પ્રમાણમાં ખર્ચા આપે છે રાજકોટ થી અમદાવાદ છ કલાકમાં પહોંચાડે છે લોકલ લેવલે કાર નું મેન્ટેનન્સ ખૂબ વધી ગયું હોવાથી બે હજાર સોળ માં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને તત્કાલીન સ્ટેન્ડિંગ ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે હજાર અઢાર ની સાલમાં મ્યુનિસિપલ કમિશનરે કાર બદલાવી હતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ની કાર એ કન્ટિન્યુ રાખવામાં આવી હતી જે બે હજાર ચોવીસ એટલે કે આઠ વર્ષ પછી કારમાં માં એક્સપેન્સ વધુ થઈ રહ્યો છે અને બે લાખ ઉપર કિલોમીટર ચાલ્યા છે એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં ઇનોવા હાઇક્રોસ જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ હાઈબ્રિડ કાર સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરવામાં આવી છે પરંતુ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટી ની સંકલનમાં સૌ કોર્પોરેટર મિત્રો સાથે ચર્ચા વિમર્શના અંતે હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવે છે આવતી સ્ટેન્ડિંગમાં અમે નિર્ણય કરશું